હું કહેતી હોઉં છું કે તળાવ એ સૌથી મોટું માધ્યમ છે વરસાદી પાણીને સંગ્રહ કરવા માટેનું. હવે ક્યાંક ધીરે ધીરે તળાવો ભૂલાતા જાય છે, એટલે આ 20 વર્ષે ગોઢાના તળાવનો આ વારો આવ્યો.
મને આ સારું લાગ્યું કે આટલી સંસ્થા જો આટલા બધા એમના પોતાના કોઈ પણ સ્વાર્થ વગર આ તળાવ ઊંડા કરીને જો ગામને સદ્ધર કરવા માગતી હોય તો એ સંસ્થા કેટલી બધી મૂલ્યવાન હશે.
ખરો તાપ છે, 12 વાગ્યા છે અને તળાવની વચ્ચે ઊભી છું. તળાવો ગાળવાનું અમારું કામ, 300 જેટલા તળાવોને અમે એનું નવસર્જન અમે કરાવ્યું છે. આ સાબરકાંઠાનું ગોઢા ગામ છે અને એનું તળાવ અમે ગાળી રહ્યા છે. તળાવના મહત્ત્વની અગર વાત કરીએ તો આપણા ભીષ્મ પિતામહ જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે બાણ સૈયા ઉપર જ્યારે સૂતા હતા એ વખતે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કીધું કે તું ભીષ્મ પિતામહ પાસે જઈ અને જ્ઞાન મેળવ. અને ભીષ્મ પિતામહ પાસે યુધિષ્ઠિર જાય છે અને એ કહે છે, ઘણી લાંબો સંવાદ છે પણ એમાં એક વાત પૂછે છે કે મને દાનનું મહત્ત્વ શું છે અને કયું દાન ઉત્તમ દાન કહેવાય એ મને તમે જણાવો. ત્યારે યુધિષ્ઠિર કહે છે કે જળ માટેનું કામ કરવું, તળાવો માટે કામ કરવું એ સૌથી ઉત્તમ ગણાય છે. અને તળાવનું કાર્ય જે વ્યક્તિ કરાવે છે એને એવું કહે છે કે અશ્વમેઘ યજ્ઞ કરીએ અને જે પુણ્ય મળે એ પુણ્ય એને મળે છે, એટલે બહુ ઉત્તમ દાન એને ગણવામાં આવે છે. અમારા ચંદ્રવદનભાઈ શાહ છે, ડાકોરમાં રહે છે, અશક્ત આશ્રમ એ ચલાવે છે અશક્ત વ્યક્તિઓ માટે. આ તળાવ ગળવા માટે એમણે અમને મદદ કરી છે. ગામના લોકો બહુ જ ખુશ છે. એમની પાસેથી જ એમની વાતો સાંભળીએ કે આ તળાવ ગાળવાથી એમને શું ફાયદો થયો. તળાવ એ આ ગામના લોકોનો મુખ્ય આધાર છે. એમ કૂવાથી અને બોરવેલથી ખેતી થતી હોય છે. અહીંયા 200-250 ફૂટે કાળો પથ્થર આવે, એટલે એ લોકો એવું કહેતા હોય છે કે જો આ તળાવ ગળાય ને તો અમારા કૂવા સજીવન રહે. તો ગામ લોકો સાથે વાત કરીએ, ઉત્સાહ બી છે, એટલે આટલા બધા ટ્રેક્ટર, ડમ્ફર, માટી ઉપાડવાનું કામ ગામ લોકોએ કર્યું છે. ઉપરાંત કોન્ટ્રીબ્યુશન પણ આપશે, એમને મોટું તળાવ કરવું છે એટલે. તો વધારે ગામ લોકો સાથે વાત કરીએ, ખ્યાલ આવશે.
હવે મિત્તલબેન VSS સંસ્થાના વડા છે. એમને આ તળાવ ઊંડું કરવામાં અને આ ગામનાથી સહકારથી અને બીજા તલાટી સાહેબના અને બીજા ગ્રામ સેવકના સહકારથી એમને બહુ સહકાર સારો આપ્યો છે. અને આ તળાવ ઊંડું કરવાથી આજુબાજુની ખેતી વિષયક અને રસ્તાઓ અને જળસ્તર જે ઊંચા આવશે એનો આશીર્વાદ આ સંસ્થાને અને બેનને અને તલાટી સાહેબને અને ગ્રામ દરેકને આ ફાયદો થશે.
એ મને કહ્યું કે આમ તળાવ ઊંડું થવાથી એટલે આની માટી જે લઈ ગયા એ તમે ક્યાં વાપરી? આમ તમે જે કીધું
આ જે અહીંની જે માટી નીકળી એ અમે ખેતરમાં અંદર જે રસ્તાઓ બનાવવા માટે વાપરી અને જે ધોવાણ ખેતીનું જે થતું હતું એ ખેતરનું ધોવાણ થતું એની અંદર અમે આ માટીનો ઉપયોગ કરીશું, એનો મોટો ફાયદો થશે.
હમ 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 તો એનો બહુ મોટો ફાયદો. આ તળાવ કેટલા વર્ષે લગભગ ગળાયું હશે?
લગભગ 15 વર્ષ ઉપરનો ગાળો થઈ ગયો છે.
15-20 વર્ષ.
15-20 વર્ષે ગળાયું.
યસ.
અને આ તળાવ ગાળવાથી તમને મહત્તમ શું ફાયદો થશે એમ?
મને પાણીના સ્ત્રોત આની અંદર વધવાથી જળ સ્તર ઊંચા આવશે, એટલે ખેડૂતોને એની ઉત્પાદન શક્તિમાં અને આ તે બીજી રીતે પાણીનો ઉપયોગ જે ગાયોનું એને પીવા માટે બીજું ઉપયોગી અને ખેતી વિષયક વધારે વધારે ફાયદો થશે.
ઉપયોગી થશે એમ.
હા,
આપણા ગામમાં કૂવા અને બોરવેલથી ખેતી થાય, તો એ બોરવેલ કે અને કૂવા કેટલા ફૂટના? બોરવેલ કેટલા ફૂટના?
બોરવેલ બેન 250 ફૂટ કે 300 ફૂટ વધારેમાં વધારે, પછી નીચે પથ્થર આવી જાય છે અને કૂવો આપણે 100 ફૂટ કરી શકીએ છીએ.
પછી નીચે પથ્થર આવી જાય છે. હા.
પણ જે આ તળાવના થવાથી અમને બહુ ફાયદો થાય છે કે જે સ્થળ ઉપર છે અને આ તળાવ થવાથી અને જે તમે ભગીરથ કામ લઈને બેઠા છો આજે, એનાથી અમને ખૂબ આનંદ છે બેન.
હમ બરાબર છે. એટલે તમારા કૂવા હવે કમ્પ્લીટલી રિચાર્જ ભરાશે,
હા રીચ બેન, આ તળાવ થવાથી અમારા કૂવા એટલા મસ્ત ચાલશે કે જેનો કોઈ ઉનાળામાં અમારા ઉનાળામાં જે તળાવ સુકાઈ જાય છે અને જો આને પેલું એ કરવામાં આવે પશુપાલનને બધાને
પશુપાલન.
ખૂબ ફાયદો થશે.
ખૂબ ફાયદો થશે બેન.
ખૂબ સરસ એમ. સરપંચ સાહેબ છે, અને તમે આ તળાવથી તમને શું ફાયદો થશે એની વાત આ બેન સામે જોઈને જરા
મોટું તો ગ્રામજનોના પીવાનો પાણીની સમસ્યા મોટી હતી, એનું વધારે પડતો ફાયદો એ જ થાય, આ દેખાશે.
દેખાશે એમ એવી રીતના. બરાબર છે. કોઈને હજી વધારે કશું કહેવું હોય તો?
બોલો.
તળાવોના કામો કેમ કરવા જોઈએ? તમે આમ આ તો બહુ બધા લોકો પણ જોતા હોય છે, એટલે હું કહેતી હોઉં છું કે તળાવ એ સૌથી મોટું માધ્યમ છે વરસાદી પાણીને સંગ્રહ કરવા માટેનું.
હમ હમ હમ.
હવે ક્યાંક ધીરે ધીરે તળાવો ભૂલાતા જાય છે, એટલે આ 20 વર્ષે ગોઢાના તળાવનો આ વારો આવ્યો. પણ કેમ ગળાવા જોઈએ વધારે ને વધારે તળાવો?
જળસ્તર ઊંચા લાવવા માટે બેન, કે કૂવામાં બોર.
બરાબર છે, પણ મહત્વ નથી એ રહ્યું એવું સાચું ને?
હા હા,
નહીં તો આ 20 વર્ષ રાહ કેમ જોઈ?
ના જોવી પડી.
ના જોવી પડે. આજે બે એક સંસ્થાએ અમને જાગૃત કર્યા ને બેન,
બરાબર છે, એટલે એ જરૂરી છે એવું.
જરૂરી છે.
તમે કયો ને તળાવના મહત્વનું અને લોકો શું કહેશે એની જરાક વાત કરો. એક કેવું કહેવાય, જનરલ પબ્લિક પણ આ જોતી હોય છે, તો એનાથી જાગે એ માટે થઈને એવી રીતે. હા.
ફર્સ્ટ ટાઈમ મારી નિમણૂક ગઢા ગ્રામ પંચાયતમાં થઈ તે એ દિવસે લગભગ એક મહિના દોઢ મહિનાની અંદર તોહિતભાઈ શેખનો મારો કોન્ટેક્ટ થયો.
હમ
એમને બધે મને તમારા વિડીયો બતાવ્યા કે આવું સાહેબ અમારી સંસ્થા કામ કરી રહી છે. અને પછી કનઈ ગામના થોડાક વિડીયો બતાવ્યા, કનઈ ગામના સરપંચનો કોન્ટેક્ટ કર્યો મેં. મને આ સારું લાગ્યું કે આટલી સંસ્થા જો આટલા બધા એમના પોતાના કોઈ પણ સ્વાર્થ વગર આ તળાવ ઊંડા કરીને જો ગામને સદ્ધર કરવા માગતી હોય તો એ સંસ્થા કેટલી બધી મૂલ્યવાન હશે.
હમ બરાબર છે.
પછી મેં તો એ કીધું કે ભાઈ અમારા આ તળાવ ઊંડું કરવાનું છે, બે તળાવ છે મારા કનઈ ગામનું છે કે મહાદેવપુરા જોડે, આ બે તળાવ ઊંડા કરવા માટે જે તમારો પ્રોસેસ કર્યો ઠરાવ જો તો હાલ હું ઠરાવ આપી દઉં.
હા, બરાબર છે.
દરખાસ્ત મેં વહેલી પોકી કરી, પણ અનાયાસે અમારું જે તળાવ છે થોડુંક લેટ થયું, પણ ખૂબ સરસ કાર્ય થયું.
હા હા, લેટ થયું. બરાબર છે,
ગામમાં માટી માટે બહુ જ જરૂર પડતી હતી કે માટી સાહેબ મને આપો, પણ ઉપરની જો સુધી મંજૂરી વગર, રોયલ્ટી ભર્યા વગર હું પોતે તળાવ ગોડાઈ શકતો નહોતો.
બરાબર છે, બરાબર
પણ આપણી સંસ્થા થકી ખૂબ જ સરસ કાર્ય થયું. ગઢા ગામે આ તળાવ ઊંડું કરવાથી પાણીનો સ્ત્રોત ખૂબ જ સારો વધશે, એનાથી લોકોનું જીવન ધોરણ સુધરશે, પશુપાલનની જે વ્યવસાય સાથે જે સંકળાયેલા લોકો છે એ બી પોતાની બે પૈસા થોડા કમાશે તો એમનું આર્થિક સ્તર ઊંચું આવશે અને ખેડૂતોનું જે કુવા રિચાર્જ થશે એ બી ખૂબ જ સરસ આગળ પડતા થશે અને એનાથી ખૂબ જ ફાયદો થશે બેન.
છે, બિલકુલ બિલકુલ
એટલે આપણી સંસ્થાનો ખૂબ ખૂબ આભાર.
બિલકુલ.
ગઢા પંચાયત વતી તરીકે હું વહીવટીતંત્ર તરફે આપનો માનું છું.
Thank you, thank you, thank you. તળાવોની મહત્તા અનેક વખતે ખૂબ બધું બોલી છું. 300 જેટલા તળાવો અમે આ વર્ષની સિઝન પૂરું કરતા પહેલાં કર્યા છે. સંકલ્પ એવો કર્યો છે, કેમ કે આ સૌથી મોટું કાર્ય છે. જળ વગર જીવન અશક્ય છે અને જળ માટેનું ભલે આપણા ઘેર નર્મદાના પાણી પણ આવે, નહેરો પણ આવે, પણ એ બધું કદાચ કંઈક એવું થાય અને કદાચ ન પણ મળે આપણને, એવું પણ થઈ શકે ઉપરવાસમાંથી પાણી ન આવે તો પણ હાથ વગું આપણી પાસે જે સોર્સ છે એ પણ એને સાચવવા જોઈએ. તો તળાવો એ આપણો હાથ વગો સોર્સ છે. આપણા ઘરડિયાઓએ બહુ સમજી વિચારીને બનાવેલો આ સોર્સ છે. તો તમારા ગામમાં પણ તળાવો ઊંડા કરો. 1000 તળાવો આવનારા વર્ષમાં, એટલે 8થી 10 વર્ષમાં કરવાનો સંકલ્પ કર્યો છે. તમે સૌ સહયોગમાં સાથે આવશો તો આવા અને 1000નો સંકલ્પ 10 વર્ષ આપણે 5 વર્ષમાં પણ પૂરો કરી શકીશું. ગોઢા ગામના લોકો જે રીતે જાગૃત છે, એમને જે બેનિફિટ થવાનો છે, તો એવી રીતે તમે પણ વિચારો. આદરણીય ચંદ્રવદનભાઈનો ખૂબ આભાર માનું છું. આ તમે બહુ જ ઉત્તમ કાર્ય માટે તમે તમારું અનુદાન આપ્યું છે. ભીષ્મ પિતાએ જે કીધું છે એ પ્રમાણે આ અશ્વમેઘ યજ્ઞ કર્યાના પુણ્ય જેટલું પુણ્ય એક તળાવ ગળાવવાથી તમને મળે છે, તો એ બધું પુણ્ય તમને અર્જિત થશે. અને ખરે હૃદયપૂર્વક તમારો આભાર માનું છું. ગામજનોનો પણ ખૂબ આભાર. એમણે માટી ઉપાડીને ઉપરાંત એ લોકો ફાળો પણ ભેગો કરશે, જેથી વધારે તળાવ ઊંડું કરી શકાય. બાકી બેનિફિટ તો થશે. ચોમાસે આ તળાવ જોવા પણ આવીશું પાછા.